બધા મજામાં જ છો? તો ખેડૂત મિત્રો, હું આવી ગયો છું લાઈવ હરાજી બતાવવા માટે તળાજા માર્કેટિંગ યાર્ડમાં. અને ખેડૂત મિત્રો, આપણે રોજ બે અલગ અલગ વિડીયો મૂકી છે, અલગ અલગ ચેનલ છે. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક જય કિસાન ઓફિશિયલ અને જય કિસાન વિલોગ 99 નંબર. તો તમારે કોઈ પણ યુટ્યુબ ચેનલમાં આવે તો એને સબસ્ક્રાઈબ કરો, બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી રોજ કોઈ પણ નવા વિડીયો બનાવો તેની માહિતી તમારા સુધી પહોંચી રહે. તો આજે આગળ આપણે લાઈવ હરાજીમાં મગફળીની હરાજી બતાવશે, તેજી છે મંદી છે, તો આપણે આગળ વિડીયોમાં ખબર પડશે. અને ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટમાં લખે છે કે આ તો મંદી કહેવાય, તો તમને જે લાગે એ તમે તાર કોમેન્ટમાં લખવાની છૂટી, એમાં મને કોઈ વાંધો નથી. અને આજની તારીખ છે ખેડૂત મિત્રો 31/5/2024 અને વાર છે શુક્રવાર. તો આજે મને એવો અંદાજ છે કે અંદાજે 7000 જેવી મગફળીની મતલબ આ ગુણ વચ્ચેની આવક થઈ છે ને આપણે જોઈ શકો ગ્રાઉન્ડ આખું ભરેલું જોઈ શકો છો. અને હવે આગળ આપણે લાઈવ હરાજીમાં બતાવીશું તેજી છે મંદી છે. તમને જે કોમેન્ટમાં લખે એ લખવાની છૂટી છે ખેડૂત મિત્રો. મળશું લાઈવ હરાજીમાં આગળ.
કરો.
1251 52 53 54 54 54 એક ગુણ આપી દો ભાઈ.
ઉભા રહો, ઉભા રહો. વાત કરો.
1254 ગુણ આપી દો ભાઈ.
દાદા હવે ઉજાગરો નહીં તમારે.
1254.
દાદા એકમાં 29.
કરાવો, બરોબર
1254 રૂપિયા. 54 55 56 58 59 60 65 60 68 70 71 72 73 75 76 78 80 81 82 83 85 88 89 90 90 રૂપિયા.
કરાવો તમે.
90 90 90 1291 92 93 94 95 96 98 99 1300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 34 35 36 38 40 45 47 48 50 51 52 53 54 55 56 56 રૂપિયા.
91. તમારો
1356 રૂપિયા.
આપણે આવી ગયું.
રઘુવીર ઉનાળુ 9 નંબર નવે. 1221 રૂપિયા. 1221 રૂપિયા પાકા છે. 1221 1221 21 22 23 24 25 26 28 30 31 32 33 35 36 38 40 40 40 1240 રૂપિયા. 1240 41 42 43 45 46 48 50 52 53 54 50 56 58 60 65 68 70 71 72 73 75 76 78 80 91 90 91 92 93 95 96 98 1300 1301 2 3 3 3 રૂપિયા. 1303 રૂપિયા. 1 વાર 2 1303 1304 5 6 7 8 10 11 12 13 15 17 18 20 21 22 23 24 25 26 28 30 31 32 33 35 36 38 40 45 47 48 50 1350 રૂપિયા. એક ગુણ આપી દો ભાઈ. 1350.
અમે
50 રૂપિયા.
સવારમાં આવી
લાગે મુકા.
1350 એક વાર, 1350 બે વાર, 1351 51 52 53 54 55 56 58 59 60 60 રૂપિયા. 1360 રૂપિયા. 1360 બાલાજી. ઉનાળુ 32 નંબર આવજો ભાઈ ગુણ.
નાગજીભાઈ તાપરા પોળા રાખો
1051 રૂપિયા. 32 નંબર 1051 પાકા પાકા 1051 થઈ ગયા. 1051 51 રૂપિયા એક વાર, 1051 રૂપિયા બે વાર, 1051 રૂપિયા માલધારી.
એટલે હું ના પડું તો આવી ગયો મારે.
આમાં ભાઈ જો આ છે ને ઓળખાણ.
5 6 8 10 11 12 13 15 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 90, 91, 92, 1292 રૂપિયા છે તમારા છે.
તમારું આ મળો સાહેબ તમે. કેટલા ના હાલે?
1292 રૂપિયા, 1292, 93, 93 રૂપિયા છે.
મને જોવા દો સાહેબ.
93, 93, 93, 1293, 94, 94, 95, 96, 97, 98, 9, 1300, 1300 રૂપિયા.
હું નથી હો સાહેબ.
એક વાર, બે વાર, 1300, 1300 રૂપિયા, 1301, 2, 3, 4, 5, 6, 7, 7, 1307 રૂપિયા, 1308 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 18 રૂપિયા, 1318 રૂપિયા લખો એમાં.
ભાઈ અશ્વિન છે તારો ભાઈ મહેતાજી કે
સાહેબની પાસે પિસ્તોલ જ એવી છે. 156.
5માં 14 લેખન.
1212 રૂપિયા, 1212, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 45, 47, 48, 50, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 1262 રૂપિયા, 1262, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 72, 75, 76, 78, 80, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 9, 1300, 1301, 2, 3, 4,
ઝડપથી આવજો હો તું.
આપો આપો.
5, 6, 6 રૂપિયા, 1306 રૂપિયા પર હાથ,
હાથ હાથ
8 8.
1308, 9, 10, 11, 11 રૂપિયા, 1311, 1311 રૂપિયા જાને. 75, 76, 78, 80, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1300, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 1319 રૂપિયા. એક વાર, બે વાર, 1319, 1320 રૂપિયા, 1320 કીધા તમારે, 20 20, 1320 રૂપિયા લખો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ના ના, જાઓ.
13 20 માં એમ કે 1021, નવું નવું છે 1021.
બળા મટલો.
મુકાભાઈ કરુણ પાકા 1021 અહીંયા તો પૂછશે તે મુંજાવમાં તમ તારે 1021 રૂપિયા પાકા છે. 21, 22, 23, 24, 25, 26, 28, 30, 30, 30, 30, 31, 31, 1031 રૂપિયા, 1031.
મારું દાખલું લઈ લેજો.
1250.
1300 કરો, ખોટી કેસેટ વગાડો.
1250 રૂપિયા પાકા છે. 34 ગુણ છે. 1300 રૂપિયા પાકા છે.
1300 કરો.
1301, 2, 3, 4, 5, 6, 6, 1306 રૂપિયા, 1306 રૂપિયા, 6 રૂપિયા, 7, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 17, 18, 18 રૂપિયા.
મોટી મને આપો, બહુ એના વેટ છે ત્યારે. એ નથી આના.
એક વાર, બે વાર, 13, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 1336 રૂપિયા રઘુવીર. 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 25, 25, 26, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 40 રૂપિયા. એક વાર, બે વાર, 13 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 1345 રૂપિયા જાને.
એ 10માં 22.
હા.
હા, 1250 રૂપિયા પાકા છે. 1251, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 72, 73, 73, 74, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1300, 1300, 1300, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 1319 રૂપિયા, 20 રૂપિયા, 1320 થયા. તમારા નથી. 1320 રૂપિયા એક વાર, બે વાર, 21, 21, 22, 23, 24, 24 રૂપિયા, 1324, 1324 રૂપિયા, 1324, 25, 25, 26, 26, 27, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 1337 રૂપિયા રઘુવીર.
વજન છે માલમાં.
57 રૂપિયા, 58 રૂપિયા, 58, 58, 59 રૂપિયા, 60 રૂપિયા, 61 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, મને બહુ ગમે, 70, 70, 71 રૂપિયા, 71, 72, 72, 73, 73 રૂપિયા, એકવાર 74 રૂપિયા, 74, 1374 રૂપિયા.
1 રૂપિયા. પૂછો ગામના. 1 1 રૂપિયા. મને આકો. 71 કીધો. બે લ્યો. છે છે.
New jersey.
1374.
એ 12 માં 15.
ઉનાળો 32 નંબર 1051, 1051, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 70, 70, 1070 રૂપિયા, 1070, 1070, 70 રૂપિયા છે, 1070.
દાદા પાકા કરો, દાદાના પાકા કરો. 51 ભૂખા તો તમારા છે કે
એક મિનિટ મૂકો મૂકો.
જો જો પાકનું બહુ સુપર, 70 રૂપિયા છે, 70, 70, 71, 71, 72, 73, 75, 75 રૂપિયા, 1075 રૂપિયા, 1076, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1100, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 1105, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 1164 માલધારી.
કોઈ સારું
એ 13 માં 87.
એક ગુણ તમે આપી દીધેલી હોય, બીજી ગુણ તમે અહીંયા ઠલવો એટલે તરત અમે બીટ મૂકીને હાલતો કરી લઈ લે.
અરે 3 મિનિટમાં ભડાકો. હા,
થોડીક લાઈન લીધી નહીં હાલે.
ના થાય. અમારી પાસે પ્રેક્ષકો બહુ હોશિયાર છે.
હા હા,
પ્રેક્ષક પાત્રો કરીને ખેલ પૂરો કરવો પડે છે.
આંગળીયા બેઠી હોય.
ઘડીક તરી પાત્રો હોય, ઘડીક વીર માંગડા વાળો હોય.
1200 રૂપિયા, 1200
આપી દીધું.
1200 રૂપિયા હાવ હાચા, 1200, 1200, 1, 2, 3, 4,
પાકા પાકા.
હાલો બોલાવો, ઝપટ ચીરી નાખો ડોફાઓને.
5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 50,
ખાલી હાલવા દે, હાલવા દો, હાલવા દો.
હજી વાર છે, તમે શું તેર વકલ વેચા એટલે ને.
56, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, એક વાર બે, 1260 થયા, 1260 થયા, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, એક વાર, બે વાર, 1308 રૂપિયા, 1308 તમારા નથી.
નાખો નાખો, અહીંયા ગાલશે ને ઘેરે નીકળશે. આપો એ પૂછતા નહીં. મામાને આપી દે, જાની. 9.
9 રૂપિયા, 9, 10, 11, 11 રૂપિયા, 11 રૂપિયા લખો એમાં રઘુવીર.
નહીં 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 નહીં. લખી લે ભાઈ, બીજું તો શાળા કરવા જેવું છોકરું છે.
એ સિંગની હરાજીમાં છો ભાઈ?
એ 14 માં 18.
હે
હવે લખાય તો કેટલામાં શું છે?
11 વાગ્યા સુધી.
તુલસી
11, 11:30, પછી તલ શરૂ થઈ જાય.
હાલો હાલો, નોનસ્ટોપ ડિસ્કો દાંડિયા ચાલુ કરો.
1225 રૂપિયા.
લોક કરો 50 50.
50 50, 1250, 1251, 52, 53, 54, 55, 56, 58, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 90, 91, 92, 93, 95, 96, 97, 1300, 1300, 1 1 1 1 1, 1302 રૂપિયા.
સાહેબ છે નાનેરું ભાઈ, ખોટા ગળા કાપવાની. એ રોકેટ ઉપડ્યું. સામે વાળા ધ્યાન રાખજો, ગળાવી જાય. હે
3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 1330 રૂપિયા.
ગયું ગયું. જય દાદા.
એક વાર, બે વાર, 1330 રૂપિયા.
ભરાવો ભરાવો.
રઘુ રઘુ.
ભરાવો ભરાવો.